ધાધર એક એવા પ્રકારનો ચામડીનો રોગ છે, તેને મટાડવા માટે ખૂબ જ પરેજી અને સાવચેતી રાખવી જોઈએ, જેવી કે જે જગ્યાએ ધાધર થઈ હોય તે જગ્યાએ ખંજવાળીને શરીરની બીજી કોઈપણ જગ્યા એ ખંજવાળવું જોઈએ નહીં. ધાધરવાળી વ્યક્તિના કપડાં, રૂમાલ અને તેમનો ન્હાવાનો સાબુ પણ બધાથી અલગ રાખવો જોઈએ. જો તમને અથવા તો તમારા કોઈ પણ સગાસબંધીઓને આ રીતે ધાધર થયેલી હોય તો તેને મટાડવા માટે અને તમને ઘરે જ કઈ રીતે દેશી ઘરગથ્થુ ઉપચાર દ્વારા મટાડી શકાય, ચાલો જોઈએ. તમારે થોડા ફટકડીના ટુકડા લેવાના છે અને તેને બરાબર ખાંડીને તેનો સરસ મજાનો બારીક ભૂકો કરી નાખવાનો છે અને ભૂકો થઈ ગયા બાદ તમારે એક ભરાવદાર રસવાળું લીંબુ લેવાનું છે અને તેના બે ભાગ કરીને તમે જે ફટકડીનો ભૂકો કરેલો છે તેમાં આ લીંબુનો રસ નીચોવી નાખો અને તેને બરાબર હલાવી નાખો. આ તૈયાર થયેલા ફટકડી અને લીંબુના મિશ્રણને હવે તમારે શરીરના જે ભાગ ઉપર ધાધર થયેલી છે તે ભાગ ઉપર હળવા હાથે લગાડવાથી ફાયદો થાય છે અને ધાધર ત્યાંથી જડમૂળમાંથી દૂર થાય છે. ધાધર એક ચેપી રોગ છે, તે ફંગલ ઇન્ફેક્શનથી થાય છે. ધાધર ચોમાસની ઋતુમાં ભીના કપડાં વધુ સમય સુધી પહેરવાથી તેમાં રહેલા ભેજના કારણે થાય છે તથા ઉનાળાની ઋતુમાં વધુ પડતી ગરમીને કારણે પરસેવો થાય છે અને તે થયેલો પરસેવો સુકાઈ ગયા બાદ તેમાં રહેલો ભેજ છે તેના કારણે ધાધર થવાની શક્યતાઓ રહેલી હોય છે. તમને અમારો વિડિયો ગમ્યો હોય તો લાઇક, કમેન્ટ, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. આભાર.